સુરતમાં ચોમાસા દરમિયાન પડવાની ઘટનાઓ યથાવત હોય તેમ ખાંડ બજાર સૂર્યપુર ગણનારા પાસે ભુવો પડતા વાહન ચાલકો પરેશાન થયા હતા સુરત મહાનગરપાલિકાની પ્રીમોનસૂન કામગીરીના ધજાગરા ઉડી ગયા છે ત્યારે સુરતના ખાંડ બજાર સૂર્યપુર ગણનારા પાસે ભુવો પડતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો વરસાદની સિઝનમાં સુરતમાં અનેક જગ્યાએ ભૂવા પડી રહ્યા છે ત્યારે ખાંડ બજાર ગરનારા પાસે ભૂવો પડતા તંત્રએ ભૂવાની ફરતે બેરિકેડિંગ કર્યું હતું જોકે વાહન ચાલકોને હાલાકી ભૂખમી પડી હતી નરેન્દ્ર મૌદ્રભાઈ કઈ જગ્યા હશે સમસ્યા છે સૂર્યપોર ગરનાળું ખાંડ બજાર બહુ સમસ્યા એ ગરનાળા પ્રત્યે નીચે જે મોટી ડ્રેનેજ લાઈનો થાય છે

પ્રોપર રિપેર થવું જોઈએ જ્યારે પબ્લિકની કોઈ પણ વસ્તુ કંઈ પણ જરાક મિસ્ટેક થાય છે ત્યારે એસએમસી માટે મોટી તબાહી લઈને પબ્લિક ઉપર ચડી બેસે છે અને આ પોતે રિપેર કરે છે તો કેવું રિપેર કરે છે કે બીજે જ દિવસે ખરાબ હોય છે